One, relax. બંને પગને લાંબા કરી દો. જમણા પગને વાળી અને પાછળ મૂકશું, ત્યાર relax.
Incoming call from Social Media Rajkot City Police identified by Truecaller.
બેસી જશું. શરીરમાં વાયુ વિકાર થવાથી અનેક રોગો થાય છે અને શરીરમાંથી વાયુને દૂર ભરીએ અને પૂરો શ્વાસ બહાર કાઢતા બંને હાથ સાથે કમરને નીચે લાવીએ. પૂરું રિલેક્સેશન. કોણી સુધીના હાથ કરે. જમ્યા પછી કરી શકાય એવું આ આસન છે, ધ્યાનાત્મક આસન છે. વજ્રાસનથી શરીર વજ્ર જેવું બને છે, તાકાતવાન બને છે અને કોઈ પણ મુશ્કેલીઓમાં ટટ્ટાર બેસીએ, માત્ર પકડીને ભદ્રાસનમાં બેસશું. જો આ પગને હલાવવાનું શરૂ કરીએ તો એ તિતલી આસન કહેવાય. આસન કરવાનું છે. બંને પગને પેરેલલ ટુ શોલ્ડર્સ ફેલાવી દો. રહીને કામ કરવાની ક્ષમતા વધે છે. Five, four, three.